નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number 1 news channel news 18 Gujarati. Mid day report સાથે હું પૃથા. સમાચારમાં સૌપ્રથમ વાત કરીએ તો લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ઝટકો છે. મધ્ય ગુજરાતમાં કોંગ્રેસને મોટો ઝટકો. Borsad માં 3500 કાર્યકરોના કેસરિયા. સીઆર પાટીલે પહેરાવ્યો ભાજપનો ખેસ. ખંભાતના પૂર્વ ધારાસભ્ય ચિરાગ પટેલ કરશે કેસરિયા. તો સીઆર પાટીલ ઉપસ્થિત, સીઆર પાટીલે ખેસ પહેરાવ્યો છે. ખંભાતના પૂર્વ ધારાસભ્ય ચિરાગ પટેલ કેસરિયા કરશે. કાર્યકરો સાથે તેઓ હવે કોંગ્રેસનો સાથ છોડી ભાજપમાં જોડાઈ ચૂક્યા છે. એટલે કે લોકસભા ચૂંટણી પહેલા હવે કોંગ્રેસને અન્ય એક ફરી મોટો ઝટકો મળ્યો છે. Borsad માં 3500 કાર્યકરોના કેસરિયા. ખંભાતના પૂર્વ ધારાસભ્ય ચિરાગ પટેલ પણ કેસરિયા કરશે. મધ્ય ગુજરાતમાં કોંગ્રેસને મહત્વનો ઝટકો. Borsad માં 3500 કાર્યકરોના કેસરિયા. સીઆર પાટીલે પહેરાવ્યો ભાજપનો ખેસ. કોંગ્રેસ હવે ધીરે ધીરે તૂટતી નજર પડી રહી છે. લોકસભાની ચૂંટણી છે ત્યારે તમામ લોકો એકબીજા પાર્ટીમાં જોડાતા હોય છે, ત્યારે ફરી એકવાર કોંગ્રેસને ઝટકો મળ્યો છે Anand માંથી. મધ્ય ગુજરાતમાં કોંગ્રેસને ફરી એકવાર મોટો ઝટકો કે પૂર્વ ધારાસભ્ય Borsad માંથી તેઓ હાલ અત્યારે ફરી એકવાર ભાજપમાં જોડાઈ રહ્યા છે. પોતાના કાર્યકરો સાથે તેઓ ભાજપમાં જોડાયા. સીઆર પાટીલે તમામને ખેસ પહેરાવી અને ભાજપમાં આવકાર્યા છે. ખંભાતના પૂર્વ ધારાસભ્ય ચિરાગ પટેલ પણ કેસરિયા કરશે. તે ઉપરાંત અન્ય જેટલા પણ કાર્યકરો છે, હોદ્દેદારો છે, તેમના સમર્થકો છે, તેઓ પણ ભાજપમાં જોડાયા છે. એટલે કે મધ્ય ગુજરાતમાં ફરી એકવાર કોંગ્રેસને ઝટકો. લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે ફરી એક વખત ભાજપમાં ભરતીની મોસમ જોવા મળી રહી છે.
મારા ઘરે બેઠા
થોડા દિવસ અગાઉ પણ ભાજપમાં ભરતી મેળો જોવા મળ્યો હતો, ત્યારે ફરી એક વખત આજે ભાજપનો મેગા ભરતી મેળો કે જ્યાં Anand માં આયોજન કરવામાં આવે છે.
શું કામ છે તારું? મેં કે હું ધારાસભ્ય છું. મેં એકદમ મને બી આંચકો લાગ્યો.
લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ઝટકો.
મેં કીધું સોરી કમલેશભાઈ બોલો. એમણે કહ્યું કે તમે પેજ કમિટીમાં.
સંવાદદાતા જનક જાગીરદાર ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જનક, મધ્ય ગુજરાતમાં કોંગ્રેસને ફરી એકવાર ઝટકો મળ્યો છે. લોકસભા ચૂંટણી પહેલા ભાજપમાં ભરતી મેળો, કોંગ્રેસને કેટલું નુકસાન?
પૃથા, ઝટકો નહીં, ખૂબ મોટો ઝટકો છે. Anand જિલ્લો વર્ષોથી કોંગ્રેસનો ગઢ ગણાય છે. ગત લોકસભામાં કોંગ્રેસના ભરતસિંહ લગભગ 2 લાખ મતોથી હારી ગયા હતા. તાજેતરમાં જ 2022માં યોજાયેલ વિધાનસભાના પરિણામો જોઈએ તો માત્ર આંકલાવ અને ખંભાત બેઠક કોંગ્રેસને મળી હતી. 5 બેઠકો પર ભાજપનો ભવ્ય વિજય થયો. તાજેતરમાં ચૂંટણીઓ નજીક છે અને એના લીધે જે એક આખો એક પ્રવાહ બદલાયો છે, એનું ખૂબ મહત્વનું કારણ છે કે રામ જન્મભૂમિનો મુદ્દો ચોક્કસ અસર કરી ગયો છે. Borsad એ ખરેખર કોંગ્રેસનો ગઢ કહેવાય. આજે Borsad માં સીઆર પાટીલ સાહેબની ઉપસ્થિતિમાં લગભગ 2500 થી 3000 કોંગ્રેસના જે ગ્રામીણ વિસ્તારના છે, શહેરી વિસ્તારના છે, એના કાર્યકરો ખૂબ ઉત્સાહથી ભાજપમાં જોડાઈ રહ્યા છે. સીઆર પાટીલ સાહેબ હજી ખંભાત પહોંચ્યા નથી, એ પહેલા ખંભાતમાં બી ખૂબ સારો એવો ટેમ્પો કહી શકાય, એટલે કે એક કહેવાય કે ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે. કોંગ્રેસના કાર્યકરો, હમણાં જે કોંગ્રેસના ગત વિધાનસભામાં જીતેલા ઉમેદવાર ચિરાગભાઈ પટેલની સાથે, કારણ કે ચિરાગભાઈ બી વિધિવત રીતે સી.આર પાટીલ સાહેબના હસ્તે ભાજપનો ખેસ પહેરશે, ભાજપમાં વિધિવત રીતે જોડાશે. ખૂબ મહત્વની બાબત આખા સમગ્ર જે ખંભાત વિધાનસભામાં એ છે કે ચિરાગ પટેલ પહેલા ભાજપમાં જ હતા, ગમે તે કારણથી એ ભાજપ સાથે મનદુખ થયું અને કોંગ્રેસમાં જોડાયા, કોંગ્રેસ એમને ટિકિટ આપી અને જીત્યા પણ ખરા. એટલે ચિરાગ પટેલે એમનું એક આખું નેતૃત્વ કોંગ્રેસનું અહીંયા સાબિત કરેલું અને ચિરાગ પટેલ પણ આજે વિધિવત રીતે ભાજપમાં જોડાશે. એટલે રહી સહી જે કોંગ્રેસની જે આશાઓ છે લોકસભાને લઈ, એના પર ખૂબ મોટું નુકસાન છે. કોંગ્રેસે ગ્રાસરૂટથી મહેનત કરવી એ પણ ખૂબ અઘરું કામ છે, કારણ કે કોંગ્રેસ Anand જિલ્લામાં બેસી નહીં, સંપૂર્ણ બેસી ગઈ છે. એટલે આવનારા લોકસભાના પરિણામો એ ચોક્કસ ભાજપની તરફી જ આવશે, અત્યારનો જે લોકજુવાળ ને બધું જોતા, અને કોંગ્રેસ માટે આવનારી લોકસભા માટે ખૂબ કપરા ચડાણો હશે. જી પૃથા.
જી જનક, સમગ્ર માહિતી બદલ આભાર.
જો મારી જવાબદારી છે કોઈ તમારી સાથે કોઈ ખરાબ વર્તન ના કરે, તમને અધિકાર મળે એ પણ અમારી જવાબદારી છે. અમે સંયુક્ત રીતે ભેગા થઈને આ નિર્ણય કર્યો છે તમને સ્વાગત કરવાનો, અને જેનું સ્વાગત કરતા હોય એનું સ્વાગત કરીને એની સાથે રહેવાનું એ તો આપણી સંસ્કૃતિ છે. અને એટલે મિત્રો, મારે આપ સૌને ફરીથી અભિનંદન આપીને કહેવું છે કે મોદી સાહેબના નિશ્રામાં આખા દેશમાં જ્યારે, આખા દુનિયામાં જ્યારે આપણા દેશનું નામ આગળ વધતું હોય ત્યારે આપણે પણ આપણા વિસ્તારમાંથી એનો વિકાસ કરીને દેશને મજબૂત કરીએ, દેશની સાથે સાથે આપણા વિસ્તારને પણ મજબૂત કરીએ. આપણા અહીંયાના યુવાનો, બહેનો, કિસાનો અને ગરીબો, આ દરેક માટે આ યોજનાઓ કરીએ. લગભગ 180 જેટલી યોજનાઓ દ્વારા લોકોને મદદ મળે એના માટે મોદી સાહેબ પ્રયત્ન કરી રહ્યા છે. આ દિન સુધીમાં કોઈ પ્રધાનમંત્રીએ આટલી યોજના બનાવી નથી અને આ યોજનાઓનો લાભ લાભાર્થીને મળે એ પ્રયત્ન મોદી સાહેબે જેટલો કર્યો છે એટલો કોઈ કર્યો નથી અને કરી પણ નહીં શકે. અને એટલે ફરીથી આપ સૌના સ્વાગત સાથે આપને સ્વાગત, અભિનંદન. આપણે ફરી મળતા રહીશું અને આપને જ્યારે પણ આપ ગાંધીનગર આવો ત્યારે ચા પીવા મારા ઘરે આવો એ મારો આપ સૌને આમંત્રણ છે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય શ્રી રામ, બધા એક સાથે જય શ્રી રામ, જય જય શ્રી રામ, ધન્યવાદ.
જય, જય શ્રી રામ. જય શ્રી રામ, જય જય શ્રી રામ. ખૂબ ખૂબ આભાર.
તો લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને આ મોટો ઝટકો છે. મધ્ય ગુજરાતમાં કોંગ્રેસને મોટો ઝટકો. ખંભાતના પૂર્વ ધારાસભ્ય હાલ અત્યારે ચિરાગ પટેલ પણ થોડી જ વારમાં કેસરીયો ખેસ ધારણ કરશે.
બનાસકાંઠાના પાલનપુર અંબાજી હાઈવે પર જોખમી સવારીનો વિડીયો વાયરલ થયો છે. ઇકો ગાડીમાં મુસાફરોને ખસોખસ ભરી દેવામાં આવ્યા હતા અને બેસાડી સ્પીડથી આ ગાડી પણ ચલાવવામાં આવી રહી હતી. આ વિડીયો હાલ અત્યારે વાયરલ થયો છે. પેસેન્જર ઇકો ગાડીમાં હાઈવે પર આ જોખમી સવારીનો વિડીયો વાયરલ થયો છે. અનેકવાર આ રીતે જોખમી સવારીના વિડીયો અગાઉ પણ વાયરલ થઈ ચૂક્યા છે. જિલ્લા ટ્રાફિક પોલીસની ચેકિંગ હોવા છતાં પણ બિંદાસ શટલ ચાલકો મુસાફરો ભરી રહ્યા છે. જોખમી સવારીનો વિડીયો વાયરલ થતા અનેક સવાલ પણ ઉઠ્યા. રાજકોટમાં ધારાસભ્ય જયેશ રાદડિયાનો એક વિડીયો વાયરલ થયો છે. જામકંડોરણામાં યોજાયેલા સમૂહ લગ્ન દરમિયાન એક નિવેદન આપ્યું. લેવા પટેલ સમાજની કમજોરી જાહેરમાં જયેશ રાદડિયા બોલ્યા છે. કહ્યું કે આટલા મોટા સમાજને સરદાર વલ્લભભાઈ પટેલ પછી બીજા કોઈ સરદાર આજ સુધી નથી મળ્યા. આગેવાન તરીકે જે મજબૂત હોય તેને સ્વીકારજો, માયકાંગલાઓને નીચે બેસાડી દેજો.
સમાજના વ્યક્તિ આગળ જતા હોય તો એને સહકાર આપજો. સમાજની અંદર તમે જે જગ્યાઓથી અલગ અલગ જગ્યાથી આવ્યો, સમાજની અંદર કોઈ વ્યક્તિ આગળ જતો હોય તો મારી સમાજને વિનંતી છે કે એને સહકાર આપજો. અન્ય જગ્યાએથી શીખવું જોઈએ તમારે. કીધું કે આ લેવા પટેલ સમાજની કમજોરી છે કે સમાજનો આગેવાન ઊભો થતો હોય ને એટલે એને બરાબર સેટ ન થાય ને તો એકવાર પાડી ન દો તો એ લેવા પટેલ સમાજનો હોય. હિસાબ તો કરો તમે કે આવડા મોટા સમાજને સરદાર વલ્લભભાઈ પટેલ પછી આજે બીજો સરદાર આટલા વર્ષોમાં આ સમાજને નથી મળ્યો, અને આવી રીતે પાડી દેવાનું ચાલુ રાખશો તો 6-6 મહિને સમાજમાં નેતા ન થતા. જે મજબૂત વાળો હોય, તાકાત વાળો, એને સમાજના આગેવાન તરીકે સ્વીકારજો. બાકી માઈક આંગલા બેહી જાય તેને સ્વીકારતા નહીં. સમાજને કહું છું કે નીચે બેહાડી દેજો તે દિવસે.
રાજકોટમાં ઉપલેટામાં ટ્રેક્ટરમાં આગની ઘટના સામે આવી છે. ખેતરમાંથી મરચા ભરીને યાર્ડ તરફ જઈ રહેલા ટ્રેક્ટરમાં આગની ઘટના સામે આવી. આગ લાગવાથી ખેડૂતને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. મરચામાં આગ લાગતા રાહદારીઓની આંખોમાં પણ બળતરા થઈ હતી. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. તો ઉપલેટામાં ટ્રેક્ટરમાં આગની ઘટના સામે આવી છે. ખેડૂત ખેતરમાંથી મરચા ભરે અને યાર્ડ તરફ જઈ રહ્યા હતા, તે જ દરમિયાન આગ લાગ્યાની ઘટના સામે આવી છે. આગ લાગવાથી ખેડૂતને મોટા પ્રમાણમાં નુકસાન પણ થયું છે. આસપાસના જે રાહદારીઓ ઘટનાને પગલે ત્યાં સ્થળ પર દોડી આવ્યા હતા, તેઓની આંખમાં પણ બળતરા થવાની ઘટના સામે આવી છે. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નહીં.
તો આ તરફ રાજકોટ ચોટીલા હાઈવે પર ગઈકાલે ટ્રકમાં ભીષણ આગ લાગી હતી. બામણબોર ટોલનાકા પાસે ટ્રકમાં આગની ઘટના સામે આવી. ટ્રકમાં આગ લાગતા જ દોડધામ મચી હતી. ટ્રકમાં આગ લાગતા રસ્તા પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા. આગ લાગતા ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો છે. આગ લાગવા પાછળનું કારણ અકબંધ. તો આ તરફ વલસાડ જિલ્લાના વાપી નજીક નેશનલ હાઈવે પર પૂરપાટ ઝડપે દોડતા એક ટેન્કરમાં આગની ઘટના સામે આવી. જ્યારે વાપીના બલીઠા નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પરની આ ઘટના છે. સુરત તરફથી વાપી તરફ એક ટેન્કર હાઈવે પર પૂરપાટ ઝડપે પસાર થઈ રહ્યું હતું. તે જ વખતે અચાનક જ ટેન્કરના ડ્રાઈવરની કેબિનમાં આગ લાગી હતી. અચાનક આગ લાગતા પરિસ્થિતિ પારખી ગયેલા ટેન્કરના ચાલક અને ક્લીનર તાત્કાલિક કેબિનમાંથી બહાર આવી ગયા. થોડી જ વારમાં ટેન્કરની આખી કેબિન આગની જ્વાળાઓમાં લપેટાઈ હતી. આ વખતે નેશનલ હાઈવે પર અનેક વાહનો પસાર થઈ રહ્યા હતા. જોકે ભડકે બળતા ટેન્કરને જોઈ અન્ય વાહન ચાલકોના પણ જીવ અદ્ધર થયા હતા. સિમેન્ટ કોન્ક્રીટનું મિશ્રણ ભરી અને આ ટેન્કર જઈ રહ્યું હતું. સુરતથી વાપી જઈ રહેલા આ ટેન્કરમાં આગની ઘટના સામે આવી છે. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. ઘટનાને પગલે ફાયર વિભાગ ઘટના સ્થળ પર પહોંચ્યું હતું અને આગ પર કાબુ પણ મેળવાયો હતો. તો આ તરફ જામનગરમાં ટ્રકમાં પણ આગની ઘટના સામે આવે છે. સોલ ટોલનાકા પાસે ખાતર ભરેલી ટ્રકમાં અચાનક જ આગ ભભૂકી ઉઠી હતી. શોર્ટ સર્કિટને કારણે ટ્રકમાં આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. હાલ કોઈ જાનહાનિના સમાચાર નથી. ધ્રોલ ફાયર બ્રિગેડની ટીમે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો. ટ્રક સળગી રહ્યો હોવાનો વિડીયો સામે આવ્યો છે. સમાચારમાં આગળ વાત કરીએ સુરતની, તો સુરતમાં કારમાં વિકરાળ આગની ઘટના સામે આવી છે. પાર્કિંગમાં મૂકવામાં આવેલી ફોર વ્હીલરમાં આગ લાગી હતી. ગાડીના બોનેટમાં આગ લાગતા સ્થાનિકો પણ દોડધામ મચી હતી. અડાજણના મિનીદરી લક્ઝરિયા પાર્ક પાસેની આ ઘટના છે. નિશાલ આર્કેડના પાર્કિંગમાં આગની ઘટના સામે આવી. આગ લાગતા જ અડાજણ ફાયર વિભાગ ઘટના સ્થળ પર પહોંચ્યું હતું. જોકે ફાયરના જવાનો દ્વારા ગણતરીની મિનિટોમાં જ આગ પર કાબુ મેળવી દેવાયો. ગીર સોમનાથમાં સરપંચના ઘરમાં દીપડો ઘૂસી ગયો. તાલાલાના રામપરા ગામમાં દીપડો ઘૂસ્યો હોવાની ઘટના સામે આવી હતી. મારણ કર્યા બાદ દીપડો બંધ મકાનમાં ઘૂસ્યો હતો. વન વિભાગની ટીમે રેસ્ક્યુ કર્યું છે. રામપરા પહોંચી અને રેસ્ક્યુની કામગીરી વન વિભાગે હાથ ધરી. 1.5 કલાકની જહેમત બાદ દીપડાને બેહોશ કરી દીપડાનું રેસ્ક્યુ કરી દેવામાં આવ્યું.
તો 1.5 કલાકની જહેમત બાદ દીપડાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સરપંચના ઘરમાં દીપડો ઘૂસ્યાની ઘટના સામે આવી છે. તાલાલાના રામપરા ગામમાં દીપડો ઘૂસ્યો હતો. બંધ મકાનમાં દીપડો ઘૂસી જતા લોકોમાં પણ અફરાતફરી મચી હતી. સમગ્ર ઘટનાને પગલે વન વિભાગને જાણ કરવામાં આવી. વન વિભાગ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચ્યું હતું અને ભારે જહેમત બાદ 2 કલાકની જહેમત બાદ આ દીપડાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. અમદાવાદના હેરિટેજ સ્થળોને આગવી ઓળખ આપવા માટે હાલ અત્યારે અનોખી પહેલ શરૂ છે. 3 ફેબ્રુઆરીથી 21 ફેબ્રુઆરી સુધી અમદાવાદને આગવી ઓળખ આપનાર હેરિટેજ સ્મારકના મુલાકાતીઓ માટે આ મેસેજ અમદાવાદ મહાનગરપાલિકાએ આપ્યો છે. 21 હેરિટેજ સ્થળોમાંથી 10 સ્થળો પર જઈ અને સોશિયલ મીડિયામાં ફોટા અપલોડ કરવાનો મેસેજ પ્રસારિત કરવામાં આવ્યો છે. જે પણ વ્યક્તિ ફોટા પાડી સોશિયલ મીડિયામાં શેર કરશે, અમદાવાદનો ભોમિયોને ટેગ કરશે, તેને અમદાવાદના ભોમિયા તરીકે પ્રશસ્તિ પત્ર પણ આપવામાં આવશે.
જેમાં અમદાવાદના નાગરિકોએ આ ઓછામાં ઓછા 21માંથી 10 સ્થળની મુલાકાત લેવાની, એમાં પોતાનો ફોટો અપલોડ કરવાનો અને હેશટેગ અમદાવાદનો ભોમિયો અને અમદાવાદ એએમસી પર એને ટેગ કરવાનો અને ત્યાર પછી કુલ 3 એવા લોકોને પસંદ કરવામાં આવશે જેને 26 તારીખે જ્યારે અમદાવાદનો સ્થાપના દિવસ છે એ દિવસે પ્રશસ્તિપત્ર આપી અને સન્માનિત કરવામાં આવશે.
તો અમદાવાદના અમુક હેરિટેજ સ્થળો વિશે તો લોકોને ખબર પણ નથી. હેરિટેજ સ્મારક સામે બેઠેલા યુવાનોએ પૂછવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો અને યુવાનોને પૂછવામાં આવ્યું કે શું તમને ખબર છે અહીં એક વાવ છે? તો આ યુવાઓએ ઘસી અને ના પાડી દીધી. કેટલાકે હા પાડી, પરંતુ વાવના નામ વિશે તેઓ મૌન રહ્યા હતા. કેટલાક લોકોએ તો વાવ એટલે અડાલજની વાવ વિશે જણાવી દીધું.
અમદાવાદના પાંચકુવા વિસ્તારમાં તમે આવો અને 100 લોકોને પૂછો કે અહીં વાવ ક્યાં આવી છે, તો માત્ર ને માત્ર એક જ વ્યક્તિને ખબર હશે કે વાવ અહીં છે. 99 લોકો ના પાડશે અને તેની પાછળનું કારણ એ છે કે વાવની બહાર દબાણ કરવામાં આવ્યું છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે પાંચકુવા વિસ્તારની અંદર જે પ્રકારે દબાણ કરવામાં આવ્યું છે, વાવમાં જઈએ અને વાવની તપાસ કરીએ તો અહીં આપને માલુમ પડશે કે વાવ છે તે પાંચકુવા વિસ્તારમાં પણ આવેલી છે. નામ તેને આપવામાં આવ્યું છે અમૃત વર્ષિણી વાવ. આ કાટખૂણી વાવ છે અને તેને કારણે તે ખાસ કરીને હેરિટેજ સ્મારકમાં તેનો સમાવેશ કરવામાં આવ્યો છે. વર્ષો જૂની આ વાવ 1779માં આ વાવ છે તે તેનો આકાર પામી હતી અને બે ભિન્ન સ્તરે કમાનોના આકારની વિભિન્નતાને કારણે આ વાવ સૌથી વિશેષ છે, પરંતુ લગભગ કોઈને આ વાવ વિશે ખબર નથી. એક તરફ દબાણ છે અને બીજી તરફ વાવની જે પ્રકારે 2004માં પણ તેનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું, તેની તકતી પણ તમને અહીં જોવા મળશે, પરંતુ લોકો છે તે જાણતા નથી. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યો છે કે અમદાવાદનો ભૂમિયો તે હેશટેગ કરવામાં આવે અને તેને બિરુદ આપવામાં આવે. અમદાવાદનો ભૂમિયો છે તે બિરુદ આપવામાં આવે, તેને કારણે લોકો છે અમદાવાદના 21 જેટલા હેરિટેજ સ્મારક છે તેની જાણકારી મેળવે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે આ 2004માં જ્યારે નવીનીકરણ કરવામાં આવ્યું હતું તેની તકતી હતી અને હવે આપ વાવ જોઈ રહ્યા છો. લગભગ કોઈને પણ આ વાવ વિશે ખબર નથી. અમદાવાદના પાંચકુવા વિસ્તારમાં કાટખૂણી વાવ આવેલી છે, અમૃત વર્ષિણી વાવ આવી છે, જેને જોવા માટે કોઈ પણ વ્યક્તિ છે અહીં સુધી પહોંચતું નથી ને જો પહોંચે તો એને દૂરથી પણ આ વાવ દેખાતી નથી, કારણ કે અહીં દબાણ છે. કેમેરા પર્સન શ્રેણિક મહેતા સાથે દીપિકા કુમાર, news18 gujarati, Ahmedabad. વાવ છે અહીંયા ખરી?
અડાલજની તો એક છે, પણ એ તો દૂર છે અહીંયાથી.
અચ્છા, આ વિસ્તારની અંદર કોઈ વાવની વિશે ખબર? પાંચકુવા વિસ્તાર
ના ના.
ખબર છે વાવ વિશે?
ના, મને નથી ખબર.
કોઈ વાવ
ના.
આપકો પતા હે યહાં પે વાવ કहाँ હે? વાવ પતા નહીં?
નહીં.
બરોબર, વાવ ક્યાં આવી છે ખબર છે?
ના, નથી ખબર.
તો સમાચારોમાં હાલ સમય થયો છે વિરામનો. આપ જોડાયેલા રહો news18 gujarati સાથે.
યુવકને જાહેરમાં માર મરાતા હોવાનો વિડીયો થયો વાયરલ. શહેરના આકાશવાણી ચોક પાસેનો વિડીયો હોવાનું સામે આવ્યું.
ગાંધીનગરમાં અસામાજિક તત્વોનો આતંક. નોનવેજની રેસ્ટોરન્ટમાં જમવાનું ન મળતા તોડફોડ. ફિલ્મી ઢબે રેસ્ટોરન્ટના મેનેજરને ધોકા વડે માર માર્યો. અલ્કેશ પટેલ નામના વ્યક્તિએ મિત્રો સાથે મળી કરી મેનેજર સાથે મારપીટ.
શાળાના બાળકો વાહનને ધક્કો મારતા હોય તેવો વિડીયો વાયરલ. વિદ્યાર્થીઓ ભરેલી ટાટા મેજિકને ધક્કો મારી રહ્યા છે નાના ભૂલકાઓ. આ વાયરલ વિડીયો છોટાઉદેપુરના પાવી જેતપુરનો હોવાનું સામે આવ્યું. મોરબીના હળવદમાં જોખમી સવારીનો વિડીયો વાયરલ. ઓટો રિક્ષા અને કારમાં ખીચોખીચ ભર્યા બાળકો. જીવના જોખમે થતી મુસાફરીનો વિડીયો થયો વાયરલ.
સુરતના ઉધના ઇન્ડસ્ટ્રીયલ ખાતાનો સ્લેબ ધરાશાયી થયો. ઘટનામાં 4 વ્યક્તિઓને ગંભીર ઇજા પહોંચી, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું. અન્ય 2 ઇજાગ્રસ્તોની નવી સિવિલમાં સારવાર ચાલુ. સ્લેબ ધરાશાયીની ઘટનામાં સીસીટીવી સામે આવ્યા. ગ્રાઉન્ડ પ્લસ 1 માળના ઇમારતનું ચાલી રહ્યું હતું કામ. ચણતર કામ સમયે અચાનક જ ત્રીજા માળની દિવાલ ધરાશાયી થતા દુર્ઘટના સર્જાઈ.
દ્વારકાના ખંભાળિયા ભાણવડ હાઈવે પર કારમાં લાગી આગ. મારુતિ વાનમાં આગ લાગતા લોકોમાં ભયનો માહોલ. શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન.
છોટાઉદેપુરમાં ઉનાળાની સિઝન પહેલા જ પાણીની તંગી સર્જાઈ. પાણીની મોટર બળતા પાણી સપ્લાય બંધ કરાયો. પાણીની તંગી સર્જાતા નગરજનોને પાણી વગર વલખા મારવાનો વારો આવ્યો.
છોટાઉદેપુર શહેરમાં ભૂગર્ભ ગટરના નામે ઠેર ઠેર ખાડા ખોદી દેવાયા. રાહદારી અને વાહન ચાલકોમાં અકસ્માતનો ભય. ન્યૂઝ 18ના અહેવાલ બાદ પાલિકાના પાણી પુરવઠા ઇન્ચાર્જ અધિકારીએ તાત્કાલિક કામગીરી કરવાની બાંહેધરી આપી.
અરવલ્લી માલપુરમાં પાણી પુરવઠાની લાઇનમાં ભંગાણ સર્જાયું. વાત્રક પુલ પરથી પસાર થતી મુખ્ય પાઇપલાઇન તૂટતા લાખો લીટર પાણીનો વેડફાટ થયો. તંત્રની નબળી કામગીરી સામે ઉઠ્યા સવાલ. એસકે 3 અંતર્ગત મેઘરજ, માલપુરના ગામડાઓમાં અપાય છે પાણી. વડોદરામાં ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરતા પોલીસ કર્મચારીઓનો વિડીયો વાયરલ. અટલ બ્રિજ પર રોંગ સાઇડ પર બાઇક પર જતા બે પોલીસકર્મી દેખાયા. ટ્રાફિક નિયમોનું પાલન કરાવતા રક્ષકોએ જ કર્યો નિયમ ભંગ.
રાજકોટ પીજીવીસીએલ કચેરી બહાર ત્રીજા દિવસે ધરણા યથાવત. પીજીવીસીએલમાં જીએસઓ 4 મુજબ ભરતી કરવાની છે માંગ. 1000થી વધુ ઉમેદવારો માંગણી સાથે ધરણા પર ઉતર્યા. સતત ત્રીજા દિવસે કચેરી બહાર અનિશ્ચિત કાળના ધરણા યથાવત. વિદ્યાર્થીઓને એનએસયુઆઈનું પણ મળ્યું સમર્થન.
રાજકોટ પીજીવીસીએલ કચેરી બહાર સતત ત્રીજા દિવસે ધરણા. ઉમેદવારોના વિરોધને લઈને પીજીવીસીએલના અધિકારી AR કટારાએ પ્રતિક્રિયા આપી. કહ્યું, નિયમ આધારિત કરવામાં આવી છે ભરતી પ્રક્રિયા. આરટીઆઈ હેઠળ આપવામાં આવેલી માહિતીમાં કોઈ તથ્ય નથી.
દાહોદમાં સ્માર્ટ સિટીની વાતો થઈ રહી છે પોકળ સાબિત. દાહોદની ઓળખ સમા કરોડોના ખર્ચે બનાવેલા સર્કલની હાલત ખખડધજ. પીપીપી મોડલ પર બનાવેલા સર્કલની આસપાસમાં કચરા અને ઝાડી ઝાંખરાના થર જોવા મળ્યા.
વડોદરા મહાનગરપાલિકામાં કર્મચારીઓની અછત. આરોગ્ય વિભાગમાં 22 લાખની વસ્તી સામે માત્ર 8 જ ફૂડ ઇન્સ્પેક્ટર. હપ્તા સિસ્ટમ ચાલતી હોવાનો વિપક્ષનો આરોપ. સેમ્પલિંગ યોગ્ય રીતે ન થતું હોવાના પણ લાગ્યા આક્ષેપ.
બનાસકાંઠાના ધાનેરામાં શાળા નજીક કોમ્પ્લેક્સનું કામ શરૂ કરાયું. સેફટી વિના કામ શરૂ કરતા અનેક પ્રશ્નો ઊભા થયા. પ્રોટેક્શન વોલ વિના ખાડા ખોદવામાં આવ્યા. નેનાવા રોડ પર શાળા નજીક બે માળનું કોમ્પ્લેક્સ બનાવવાનું કામ શરૂ કરાયું. 10થી 12 ફૂટના ખાડાની આસપાસ નથી મુકાઈ કોઈ આડશ. શાળાએ આવતા વિદ્યાર્થીઓ સાથે કોઈ દુર્ઘટના સર્જાય તેવી ભીતિ.
દાહોદમાં ટેક્સ ભરવામાં આનાકાની કરનારા સામે દાહોદ નગરપાલિકાએ કરી લાલ આંખ. નગરપાલિકાએ 24 કલાકમાં 16 દુકાનોને કરી સીલ. ટેક્સ ભરવા ઢીલી નીતિ રાખતા મિલકતદારો સામે કાર્યવાહી.
અમદાવાદના રિવરફ્રન્ટ પર ગંદકીની ભરમાર. સાબરમતી નદીનું પાણી પ્રદૂષિત થતા નદીમાં ગંદકીનું સામ્રાજ્ય. કેમિકલયુક્ત પાણી નદીમાં છોડવામાં આવતા રિવરફ્રન્ટની સુંદરતા પર લાગ્યો ડાઘ. શિક્ષણ માફિયા મહેન્દ્ર પટેલ સામે ગાડીઓ કસાયો. સ્કૂલ સંચાલકો પાસે તોડ કરતા મહેન્દ્ર પટેલ સામે કુલ 5 ફરિયાદ નોંધાઈ. સુરતના 4, ભાવનગરના 1 સ્કૂલ સંચાલકે નોંધાવી ફરિયાદ. સીઆઈડી ક્રાઇમે ગુનો દાખલ કરી શરૂ કરી તપાસ. જૂનાગઢમાં ભડકાઉ ભાષણના વિડીયોને લઈ પોલીસની કાર્યવાહી. જૂનાગઢ બી ડિવિઝને 3 લોકો સામે દાખલ કર્યો ગુનો. વક્તાએ આપ્યું હતું ભડકાઉ ભાષણ.
તાપીમાં ડોલવણ તાલુકામાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ. તાલુકો જાહેર થયાના 6 વર્ષ થવા છતાં નથી બસની સુવિધા. મોટા શહેરોને જોડતી એસટી.
Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ સુરતની, તો સુરતના આંત્રોલીમાં સરદાર ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજાયો હતો. ભૂમિપૂજનના કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, પરસોત્તમ રૂપાલા અને આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા ઉપસ્થિત રહ્યા. દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. સમારોહમાં ઉપસ્થિત તમામ આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું. કરોડોના ખર્ચે બની રહેલા સરદાર ધામ અનેક સુવિધાઓથી સજ્જ હશે. હાલ ડુંગળીના ભાવ તળિયે જતા ખેડૂતોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. જામનગર જિલ્લાના ચાપા બિરાજા ગામમાં ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ડુંગળીના ઉત્પાદન પાછળ મોંઘા બિયારણ, જંતુનાશક દવા અને રસાયણ પાછળ થયેલો ખર્ચ છે અને તેવામાં ડુંગળીના ભાવ ઓછા મળતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. હાલમાં માર્કેટ યાર્ડના વેપારીએ 20 કિલોના માત્ર 50થી 150 રૂપિયા જ ભાવ મળી રહ્યા છે. તેથી ડુંગળીના ઓછા ભાવ મળતા હાલ અત્યારે ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે.
હાલ જામનગર સહિત ગુજરાતના જે ખેડૂતો છે તે ખેડૂતોની ડુંગળીના ભાવ છે તે તળિયે ગયા છે. જે પ્રકારે નિકાસ બંધ થઈ છે ત્યારબાદ ખેડૂતો પણ આ પ્રશ્ને અનેક વખત આંદોલનો પણ કરી ચૂક્યા છે. હાલ ખેતરોમાં જે ખેડૂતોની ડુંગળી છે તે જોખાઈ રહી છે, ત્યારે ન્યૂઝ 18 અહીં પહોંચ્યું છે. જે વેપારી છે એમની સાથે વાત કરીશું. શું કહેશો, અત્યારે ડુંગળીનો શું ભાવ ચાલે છે?
અત્યારે ડુંગળીનો ભાવ 50થી 150 રૂપિયા હાલી રહ્યો છે. અત્યારે નિકાસ બંધ કરી દીધો છે. આજ 2 મહિનાથી એક્સપોર્ટ લગાતાર બંધ છે. દિવાળી ઉપર એમ હતું કે ભાવ થશે 500-600 રૂપિયા તો મિનિમમ ભાવ હોવો જ પડે. ખેડૂત કમાય એમાં વેપારી કમાય.
ખેડૂત કમાય એમાં વેપારી કમાય, પરંતુ ભાવ નથી. કેવી તકલીફ પડે? કારણ કે ડુંગળી વાવી હતી, આખી સિઝન ડુંગળીમાં મથામણ કરીને અત્યારે આ ભાવ,
આખું વરસ હું 6 મહિનાથી આ ડુંગળીમાં હેરાન થતા હતા. પાણી પાયું, એને ખાતર નાખ્યા, બિયારણ આવડા મોંઘા બિયારણ અવળું, અને જ્યાં ખેડૂતના ઘરમાં ડુંગળી આવી ત્યાં તળિયે ભાવ વયા ગઈ, એક્સપોર્ટ કરતા નથી, બરાબર છે. તો હવે એમાં ખેડૂત કરે શું બીજું?
ડુંગળી હવે રોવડાવી રહી છે.
ડુંગળી રોવડાવી હું વાત જ જવા દી, આ તો આહુડા જ નથી આવતા. રોઈ રહીને બધા આહુડા ખાલી થઈ ગયા, સુકાઈ ગયા આહુડા. તો હવે કરવાનું હું? કૃષિ મંત્રી આવીને એ કાંઈ કરે નહીં, સરકાર ખેડૂત આમ જુએ નહીં, તો આ કરવાનું હું અમારે બધાને?
ગૃહિણીનું બજેટ તે દિવસે બગડશે જ્યારે આયાત કરવી પડશે. ત્યારે જામનગરના જે આ ખેડૂતો છે તે ડુંગળીના ભાવ તળિયે ગયા છે, ત્યારે નિકાસ ફરી ચાલુ થાય, એક્સપોર્ટ ફરી ચાલુ થાય તેવી માગણી કરી રહ્યા છે. 50થી 150 રૂપિયે મણ ડુંગળી વેચાઈ રહી છે, ત્યારે જે પડતર ભાવ છે તે પણ નથી મળી રહ્યો. ત્યારે ક્યાંક ને ક્યાંક ફરી આક્રોશ છે તે કૃષિ મંત્રીના જિલ્લામાં જોવા મળી રહ્યો છે. Kinjal Karsariya, news 18 Gujarati, Jamnagar.
સમાચારમાં આગળ વાત કરીએ મહેસાણાની, તો મહેસાણામાં ટ્રિપલ તલાકની આ બીજી ઘટના સામે આવી છે. મહેસાણામાં પરિણીતાને પતિ અને સાસુ દ્વારા માનસિક રીતે હેરાન કરી માર મારવાની ઘટના પ્રકાશમાં આવી છે. શહેરના શોભાસન રોડ પર આવેલી સાહિલ ટાઉનશીપમાં રહેતી પરિણીતા પર પતિએ માર મારી અને અત્યાચાર ગુજાર્યો હોય તે પણ માહિતી સામે આવી. ટ્રિપલ તલાક પણ આપવામાં આવ્યા છે. સાસરિયા દ્વારા પરિણીતાને માર મારી દહેજ માંગી અને ટ્રિપલ તલાક આપી દેવામાં આવ્યો, જેથી રિઝાન બાનુએ મહેસાણા મહિલા પોલીસ મથકે ટ્રિપલ તલાકની ફરિયાદ નોંધાવી છે. મહેસાણા પોલીસે પતિ ઇમરાન મંસૂરી અને સાસુ મહેમુદા મંસૂરી સામે ફરિયાદ દાખલ કરી છે અને આગળની તપાસ પણ હાથ ધરી.
1.5-2 વર્ષથી મારા પતિ મને વારંવાર નાની મોટી વાત ઉપર મને લડાઈ ઝઘડા કરી રહ્યા છે અને કહે છે કે તું હવે મને ગમતી નથી, તું જાડી થઈ ગઈ છે, મારે બીજી લાવી છે, એમ કહેતા અને મારઝૂડ કરતા હતા.
રિઝવાના બાનુ અબ્બાસભાઈ મંસૂરીએ ફરિયાદ દાખલ કરાવેલ છે. એમની ફરિયાદ મુજબ એમના પતિ ઇમરાન અને એમની સાસુ મહેમુદાએ એમને માર મારી દહેજની માંગણી કરી અને એમના પતિ એમને ત્રિપલ તલાક આપી દીધેલ છે અને આ બાબતે પોલીસે એમના પતિ ઇમરાન અને સાસુ મહેમુદા વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
સુરતમાં લાખો રૂપિયાના હીરા લઈ અને ફરાર થયેલ ઠગ આખરે ઝડપાયો છે. રોકડા રૂપિયા સહિત 85.24 લાખના હીરા લઈ ગયેલો ફરાર ઠગ સકંજામાં આવ્યો. આર્થિક ગુના નિવારણ શાખા દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. વિકાસ દેવરાજ તેજાણી નામના ઠગબાજ હીરા દલાલની ધરપકડ કરાઈ છે. હીરા વેપારી અને અન્ય હીરા દલાલો પાસેથી હીરા ખરીદી ના નામે હીરા તે પડાવી લીધો હતો અને ત્યારબાદ ઠગાઈ આચરતો હતો. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોડાયેલા રહો news18 gujarati સાથે. નમસ્કાર.